નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ સ્કૂલ અને દેવ્યાની રાજે ગાયકવાડ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે શાળાના પરિસરમાં આવેલ શ્રી મંદિર ખાતે જન્માષ્ટમીનું ઉજવણી કરવામાં આવી હતી. વડોદરામાં પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ સ્કૂલ અને દેવ્યાની રાજે ગાયકવાડ સ્કૂલ દ્વારા યોજિત આ જન્માષ્ટમીની અનોખી અને રંગબેરંગી ઉજવણીમાં અઢારસો જેટલા વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણીના ભાગરૂપે શાળાના વિદ્યાર્થીઓ કૃષ્ણ, રાધા તેમજ ગોવાળિયાના પરિવેશમાં આવ્યા અને જન્માષ્ટમી પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી કરી.
से रथ में बिठाकर ले जा रहा है, उसी देवकी के आठवें गर्भ की संतान तुझे मार डालेगी। इस
प्रकाश फैलता है। स्वयं भगवान विष्णु प्रकट होते हैं और कहते, वासुदेव बालक को टोकरी में रखकर यमुना नदी के तट पर पहुंचते हैं। नदी का प्रवाह दो नदी पार करने के लिए नदी में उतरते हैं। तब टोकरी में रखे छोटे बालक के पैर के अंगूठे के स्पर्श से यमुना जी धन्य होकर मार्ग देते हैं।
ભાઈ, કૃષ્ણનો જન્મ થઈ ગયો છે.
આજે અમારી સ્કૂલ પ્રિન્સ અશોક રાજે અને દેવ્યાની રાજે ગાયકવાડમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનો ઉત્સવ ખૂબ ધૂમધામથી મનાવવામાં આવ્યો છે. શાળાના બધા વિદ્યાર્થીઓ રાધા અને કૃષ્ણ બનીને આવ્યા છે અને રાસ ગરબાની રમઝટ સાથે અમે ખૂબ જ મજા કરી રહ્યા છે. શાળાના વિદ્યાર્થીઓએ નાટક પણ રજૂ કર્યો છે અને મટકી ફોડવાનો પણ આનંદ લઈએ છીએ. શ્રી કૃષ્ણનો પારણો ઝુલાવી અમે ભજન કીર્તન કરી ખૂબ આનંદ કરી રહ્યા છે.
આજે અમારી શાળા પ્રિન્સ અશોક રાજા ગાયકવાડ સ્કૂલ અને દેવ્યાની રાજા ગાયકવાડ સ્કૂલમાં કૃષ્ણ જન્મોત્સવનો કાર્યક્રમ ખૂબ ધૂમધામથી મનાવવામાં આવ્યો. શાળાના વિદ્યાર્થી રાધા કૃષ્ણ બનીને આવ્યા હતા. અમે કૃષ્ણના પાળનાને ઝુલાઈને ભજન કીર્તન પણ કર્યા.
અમે કૃષ્ણ જન્મોત્સવ પર એક નાટક કર્યું અને મટકી ફોડવાનો આનંદ લીધો. અમને બધાને આજે બહુ મજા આવી. ધન્યવાદ.
શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આ પ્રસંગે શ્રી કૃષ્ણના જન્મોત્સવને દર્શાવતું નાટક પણ ભજવવામાં આવ્યું હતું. તેમજ વિદ્યાર્થીઓ દ્વારા શ્રી કૃષ્ણનો રાસ, ગરબા, કીર્તન, કૃષ્ણલીલા અને લોકનૃત્યની રમઝટ બોલાવવામાં આવી હતી. આ ઉપરાંત શાળાના વિદ્યાર્થીઓએ મટકી ફોડીને શ્રી કૃષ્ણ જન્મોત્સવની હર્ષોલ્લાસભેર ઉજવણી કરી હતી.
આજે પ્રિન્સ અશોક રાજે ગાયકવાડ સ્કૂલ અને દેવયાની રાજે ગાયકવાડ સ્કૂલ ખાતે જન્માષ્ટમી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને આપણા પ્રાંગણની અંદર જે શ્રી જગન્નાથજીનું મંદિર છે તેની અંદર આપણે આ આયોજન કર્યું છે અને જેની અંદર શાળાના લગભગ અઢારસો જેવા વિદ્યાર્થીઓ નર્સરીથી લઈને ક્લાસ થ્રી સુધીના બચ્ચાઓએ આજે પાર્ટિસિપેટ કર્યું છે અને આવતીકાલે ક્લાસ ફોરથી લઈને ક્લાસ ટ્વેલ્વ સુધીના બચ્ચાઓ પાર્ટિસિપેટ કરશે. અને આખું આયોજન અમે પરંપરાગત રીતે કર્યું છે, જેની અંદર બાળકો રાધાકૃષ્ણ વેશભૂષામાં પહેરીને અને ગ્વાળની વેશભૂષા પહેરીને આવ્યા છે, કારણ કે આપણે જાણીએ છીએ કે શ્રી કૃષ્ણ ભગવાન જે છે એ સદાચારનો સંદેશ એમને શ્રીમદ ભગવદ્ ગીતામાં આપેલું છે અને આપણે એ સંદેશ આપણે સમાજને પણ આપવા માંગીએ છીએ. એ સિવાય ઘણું બધું આપણે એમના જે નાટક ભજ્યું છે બાળકોએ, એનેથી એક સંદેશ સરસ આપ્યું છે. એ સિવાય આપણે હાંડી ફોડ, જે મટકી ફોડ છે, એનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દરેક ક્લાસ વાઇઝ બચ્ચાઓ છે જે દહીં હાંડી ફોડમાં હર્ષોલ્લાસથી ભાગ લીધેલ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.